તત્ર પશ્યતિ સ્થિતાન પાર્થઃ પિતૃનથ પિતામહાન. આચાર્યાન્માતુલાન ભ્રાતઃ પુત્રાન પૌત્રાન સખીંસ્તથા. શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી. આ ઉપરાંત અચૂક લક્ષ્યવાળા પાર્થિવ શરીરને રથ બનાવનારા પાર્થે આ બંને સેનાઓમાં રહેલા પોતાના વડીલો, પિતામહ, આચાર્ય, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ અને સ્નેહીઓને જોયા. બંને સેનાઓમાં અર્જુનને કેવળ પોતાનો પરિવાર, મામાનો પરિવાર, સસરાનો પરિવાર, સ્નેહીજનો અને ગુરુજનો દેખાયા. મહાભારતની પ્રચલિત ગણતરી અનુસાર અઢાર અક્ષૌહિણી લગભગ ચાલીસ લાખ બરાબર થાય છે, પરંતુ પ્રચલિત ગણતરી અનુસાર અઢાર અક્ષૌહિણી લગભગ સાડા છ અબજની બરાબર થાય છે, જે આજની વિશ્વની વસ્તી બરાબર થાય છે. આટલા લોકો માટે વિશ્વસ્તર પર અન્ન અને વ્યવસાયની સમસ્યા બની જાય છે. આટલો મોટો જનસમૂહ અર્જુનના ત્રણ ચાર સગાઓનો જ પરિવાર હતો. આટલો મોટો કોઈનો પરિવાર હોઈ શકે ખરો? કદાપિ નહીં. આ તો હૃદયરૂપી દેશની વાત છે.